તો Vav-Tharad જિલ્લાના થરામાં દબાણ અને ટ્રાફિકની સમસ્યાથી લોકો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે લારી ગલ્લાના અડીંગાથી ટ્રાફિક પણ કથળી ગયું છે. તો થરામાં ફૂટપાથ અને સર્વિસ રોડ પર પણ હવે સમસ્યા ઊભી થઈ રહી છે. ત્યારે જાહેર માર્ગ પર ભારે દબાણ જોવા મળી રહ્યું છે, જેને લઈને નાગરિકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આડેધડ પાર્કિંગ છતાં ટ્રાફિક પોલીસ કેમ મૌન છે તે પણ એક સવાલ છે. ત્યારે પાથરણા પાસેથી ઉઘરાણાના આક્ષેપો પણ સામે આવી રહ્યા છે. ત્યારે વ્યવસ્થા સુધારવા માટે તાત્કાલિક કાર્યવાહીની પણ માંગ કરાઈ રહી છે. તો Vav-Tharadના થરામાં દબાણ અને ટ્રાફિકની સમસ્યાથી ટ્રાફિક પણ હવે કથળી ગયું છે. ત્યારે આડેધડ પાર્કિંગને લઈને ટ્રાફિક પોલીસ પણ કેમ મૌન રહી છે તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે થરામાં દબાણ અને ટ્રાફિકની સમસ્યાથી લોકો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે લારી ગલ્લાના અડીંગાથી ટ્રાફિક કથળી ગયું હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. તો ફૂટપાથ અને સર્વિસ રોડ ઉપર પણ સમસ્યા ઊભી થઈ રહી છે. તો જાહેર માર્ગ પર ભારે દબાણ જોવા મળી રહ્યું છે, જેને લઈને નાગરિકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો આડેધડ પાર્કિંગ થયું હોવા છતાં ટ્રાફિક પોલીસ કેમ મૌન રહી છે તે પણ એક સવાલ છે. ત્યારે પાથરણાવાળાઓ પાસેથી ઉઘરાણું થતું હોવાના પણ આક્ષેપો સામે આવ્યા છે. જો કે વ્યવસ્થા સુધારવા માટે તાત્કાલિક કાર્યવાહીની પણ માંગ કરાઈ રહી છે.